તો આ પ્રમાણે કર્મયોગ વગેરે સાધનોનો ઉપયોગ તો પરમેશ્વરને રાજી કરવામાં જ સાર્થક જણાય છે. મુખ્ય ઉપાયત્વ તો પરમેશ્વરમાં જ રહી છે.
કર્મ મીમાંસાવાળા દેવતાઓને માને છે, પણ દેવતાઓને પણ ફળ આપનારા અને ફળ આપવાની શક્તિ આપનારા ભગવાન જ એક છે. એટલે સીધા ડાયરેક્ટ ત્યાં પૂગી જાય તો અલ્પ સાધનમાં હોતી જાજુ થઈ જાય, અને ઓલું જાજુ સાધન હોય તો અલ્પ થઈ જાય. શરણાગતિની મહત્તા સામે બીજા બધા શાસ્ત્રો સામે પડ્યા. નરેન્દ્ર મોદીની સામે મંચ નથી કરતા કે બધા હાલો એને ઉલાળીએ આપણે એમ, પણ ભગવાન એકલા છે અને આ બધા એને હું કેવો મંચ કહેવાય?
મહાગઠબંધન.
મહાગઠબંધન મંચ. બધા થઈને એકને ઉલાળવા એમ. એટલે ભગવાન છે એ એકલા જ છે અને એના રાજીપાથી ને કુરાજીપાથી કામ થાય. પણ આ બધા મહાગઠબંધન કરે ભેળા થઈને તો કંઈ થાય નહીં. ભગવાનનો રાજીપો એ જ અંતે કામમાં, અને ભગવાનનો કુરાજીપો એ જ અંતે દંડ. પછી મહાગઠબંધન કરે, ઓલા આમ કરે ને તે કરે, આડાવડું ધોહરું ખેંચે તો એ બધા પછી આઉટ થઈ જાય.
તો આ પ્રમાણે કર્મયોગ વગેરે સાધનોનો ઉપયોગ તો પરમેશ્વરને રાજી કરવામાં જ સાર્થક જણાય છે. મુખ્ય ઉપાયત્વ તો
એટલે એ બધા સાધનો છે એ ખોટા નથી, એ સાધનો બધા ભગવાનને રાજી કરવા માટેના છે. એટલે મહારાજે બહુ સૂક્ષ્મ વિભાગ કર્યો છે વચનામૃતમાં, એ બીજે ક્યાંય શાસ્ત્રોમાં બહુ કર્યો હોય એવું લાગતું નથી, ગીતામાં અને બ્રહ્મસૂત્રમાં ને એમાં. પણ મહારાજે આવો વિભાગ કર્યો કે શરણાગતિથી ભગવાનના ધામની પ્રાપ્તિ અને બીજા સાધનોથી ભગવાનનો રાજીપો. અને રાજીપો કરે તો એનું શું થાય? તો એને સુખ મળે. રાજીપાનું રિઝલ્ટ છે એ જીવને ભગવાનની મૂર્તિનું સુખ મળે. રાજીપો ન હોય અને પ્રાપ્તિ થઈ જાય તો પણ સુખ ન મળે. એને ભગવાનનું જે સુખ આવવું જોઈએ એ ન મળે. સમૃદ્ધિનું સુખ મળે પણ ભગવાનનું સુખ ન મળે.
ભગવાનની વિભૂતિઓ, ભગવાનના ઐશ્વર્યો, એનું બધાનું સુખ, કોમન ફેસિલિટી તો મળી જ જાય એને, પણ ભગવાનના રાજીપાથી જે અંતરમાં સુખ થાય છે એવું ન મળે. એટલે મહારાજે બે ઠેકાણે વચનામૃતમાં કીધું. મધ્યના 66માં વચનામૃતમાં નિત્યાનંદ સ્વામીને મહારાજે નિત્યાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો છે એમાં, અને કારિયાણીના 10મામાં, કારિયાણીના 10મામાં થોડાક આમ કે જુદી રીતે વાત કરી છે. મહારાજે એવું કીધું કે બ્રહ્માનંદ સ્વામીનો પ્રશ્ન છે ને, અમારું પરમ કલ્યાણ થાય એવું કયો. મહારાજ કે અમારો સિદ્ધાંત છે એ તમારું કલ્યાણ કરનારો છે. મહારાજ કે જીવનું કલ્યાણ તો આટલી જ વાતમાં થાય છે, ભગવાન સર્વ કરતા હરતા છે, આ જગતના કરતા હરતા બીજા કોઈ છે નહીં, આટલી વાતમાં જીવનું કલ્યાણ થાય છે. તો કે તપ શું કરવા કરવું? તો કે તપ તો ભગવાનનો રાજીપા માટે કરવું. તપ કરે તો ભગવાનનો રાજીપો થાય, અને રાજીપો થાય તો જીવ ભગવાનના ધામમાં સુખી થાય, અને જો રાજી ન હોય તો ભગવાનના ધામમાં સુખી ન થાય. ધામમાં જાય નહીં જોકે, પણ સિદ્ધાંત એવો કે રાજીપો જો ન હોય તો ભગવાનના ધામમાં, એનો અર્થ એવો કે પ્રાપ્તિ થઈ ગઈ હોય તો સુખ ન થાય. એટલા માટે મહારાજ એવું કીધું અંત્યના 8મા વચનામૃત કે સત્સંગમાં સદાય સુખી કોણ થાય? તો ધર્મ અને વૈરાગ એને બે કરીને પોતાના ઇન્દ્રિયો જીત્યા હોય, પણ એટલાથી જ સુખી થઈ જાય એવું નહીં. ભગવાનના ભક્તને વિશે અતિશય મિત્ર ભાવ વર્તો હોય, અને ભગવાનના ભક્તને થી ક્યારેય પણ
બે પરવાય નથી.
બે પરવાય થાય જ નહીં. ત્યારે એ સત્સંગમાં સુખી થાય ને ત્યારે ભગવાનના ધામમાં સુખી થાય. એટલે સુખનું સાધન ભગવાનનો રાજીપો છે, ધામની પ્રાપ્તિનું સાધન શરણાગતિ છે. બે જોઈ. એટલા માટે ભગવાને ગીતામાં એવું કીધું કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. તારે બીજું કાંઈ કરવાનું છે નહીં. સર્વધર્માન પરિત્યજ્ય, બધા ધર્મનો તું ત્યાગ કરીને મારે એક શરણે આવ્યો, તું શરણાગતિ સ્વીકાર. એટલે શરણાગતિ કરે તો એને બીજું કંઈ કરવાનું કે નહીં? સર્વધર્માન પરિત્યજ્ય એવું કીધું ભગવાને. તો એને કંઈ કરવાનું કે નહીં? સદગુણ સામે હું કહું છું?
શું થાળ કરવાનો, શું કરવાનું એને, શું કરવાનું?
એની સેવા કરવાની એના મિશનમાં.
તો પણ સર્વધર્માન પરિત્યજ્ય એવું કીધું ને, તો હું ત્યાગ કરવાનો? સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. મારે એકને શરણે આવ્યું, એટલે એનો અર્થ એક શરણાગતિ જ કરી, બીજું કાંઈ બધું ન કર. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ, તારું બધું કામ હું કરી દે. તો પછી એને કરવાનું હોય રહ્યું?
પોતાના મનના સાધનો હોય, પોતાના મનના સાધનો હોય એ મૂકી દેવાના.
હે, એ તો પછી આપણે અર્થ કર્યો એવો એમ. એ તો આપણે ઓલા ગુજરાતીમાં ક્યાંક વાંચી ગયા હોય એટલે. તો શું ભાઈ તમે શું કહો છો?
કરવાનું બધું એના રાજીપા માટે કરવાનું.
હે, પણ તો પેલા તો ના પાડીને કે સર્વધર્માન પરિત્યજ્ય, તારે કઈ કરવાનું નથી. અને પછી વળી વાહે ત્યાં રાજીપાનું ક્યાંથી કાઢ્યું?
એટલે એનો ધર્મ એ છે કે એને એક જ ધર્મ રાખવાનો, ભગવાનની જે ઈચ્છા હોય.
સર્વધર્માન પરિત્યજ્ય એટલે ભગવાનને પામવામાં શરણાગતિ સિવાય બીજું કોઈનો રોલ નથી. ભગવાનને પામવામાં, અક્ષરધામ પામવામાં ભગવાન શરણાગતિ સિવાય બીજા કોઈનો રોલ નહીં. પણ ભગવાનને રાજી કરવા માટે તો કરવાનું પાછું. એટલે ભગવાને મહારાજે આવા વિભાગ કર્યા કે ભગવાનના ધામની પ્રાપ્તિ તો શરણાગતિથી, ન્યા જઈને પણ જો સુખ પામવું હોય, અહીંયા પામવું હોય કે ન્યા પામવું હોય, ભગવાનનો રાજીપો થાય તો મહારાજ કે એના ગમે એવા અવળા પ્રારબ્ધ હોય એ બધા પ્રારબ્ધનો નાશ થઈ જાય અને એને અતિ સુખ થાય. અહીંયા હોતે પ્રારબ્ધની વાત તો અહીંયા છે, ત્યાં તો છે નહીં કઈ પ્રારબ્ધની વાત. અને ભગવાનનો કુરાજીપો હોય તો ગમે એટલી સાનુકૂળતા હોય તો એને સુખ આવે નહીં. ન આવે એટલે ન જ આવે, ગમે એટલી સાનુકૂળતા હોય તો એને સુખ ન આવે. ભગવાનનો રાજીપો ન થાય ત્યાં સુધી એને સુખ ન આવે. એટલે ભગવાનને રાજી કરવાના તોય બાકી રહે. શરણાગતિ કર્યા પછી પણ ભગવાનને રાજી કરવા, કારણ કે આપણે જો સુખી થવું હોય અને ભગવાનનું યથાર્થ સુખ મેળવવું હોય ત્યાં જઈને પણ, તો અહીંયા ભગવાનની આપણી સામર્થ્ય પ્રમાણે હારી પટ રાજી કરી લેવા. ત્યાં તો કોઈ પુરુષાર્થ છે નહીં, ત્યાં પુરુષાર્થને સ્થાન છે નહીં કે આ કરે તો એને વધારે, ન કરે તો નહીં. ત્યાં કોઈ કરવા પુરુષાર્થને રોકનારો તો દેહભાવ જ છે, એટલે ત્યાં તો કોઈને દેહભાવ નથી, એટલે જેટલું જોઈએ એટલું બધું કરે જ છે અંદર. તો પણ ભગવાનની પ્રાપ્તિ, ભગવાનના ધામની પ્રાપ્તિ થઈ ગઈ હોય તો પણ ભગવાનનો રાજીપો ન હોય તો એને સુખ ન હોય. મહારાજ વખતે તો અહીંયા પૃથ્વી ઉપર આવ્યા ત્યારે બધા એને પ્રાપ્તિ થઈ ગઈ કે ભાઈ મહારાજે સીધું બધાએ ચોકમાં મૂકી દીધું પોતાનું સ્વરૂપ, કે જેને લાભ લેવો એ લ્યો. તો કોને સુખ આવે?
મહારાજ રાજીપો.
મહારાજનો રાજીપો હોય ને મહારાજના ગમતામાં હોય એને સુખ આવે, અને બીજાને બધાને બળતરા થાય, સુખ ન આવે. મહારાજને જોઈ જોઈને બળતરા થાય. લ્યો, કંસને ભગવાનને જોઈ જોઈને બળતરા જ થતી હતી, અને સુખ નહોતું આવતું કાંઈ. અને ગોપીઓને તો શ્રી કૃષ્ણ ભગવાન તરફથી વા આવે તોય સુખ આવે. શ્રી કૃષ્ણ ભગવાન તો ઠીક છે કે એના કરતા એની તરફથી પવન આવ્યો એટલે એમાં સુખી સુખી થઈ જતી. અને કૃષ્ણ બોલો કંસને જો પવન ગયો હોય તો બળીને ખાખ થઈ જતો હતો. એટલે રાજીપો ન હોય તો સુખ ન થાય, પ્રાપ્તિ થઈ ગઈ હોય તો. અને રાજીપો પ્રાપ્તિ થઈ ગઈ હોય અને રાજીપો હોય તો સુખ થાય. મહારાજે તો એવું કીધું કે રાજીપો હોય અને ભગવાનના ભગતની સેવા હોય અને ભગવાનથી લાખ ગાવ ને લાખ વર્ષ સુધી છેટા રહી તો એનો અમને ખરખરો નહીં, સુખ ઓલું ને ઓલું આવે. ભગવાનના સામીપ્યનું સુખ હોય એ આવે. ભગવાનના સામીપ્ય તો નથી, પણ ભગત હોય અને ભગવાનનો રાજીપો હોય તો ભગવાનની મૂર્તિનું સુખ એ લાખ ગાવ છેટે હોય ને લાખ વરહ હોય તો એનો અર્થ એવો છે કે ભગવાનના ધામમાંથી તો લાખ કરતાંય વધારે છેટા છે આપણે. પણ જો ભગવાન સ્વામિનારાયણ ભગવાન રાજી થઈ જાય એવું કાંઈક આપણે કરી નાખ્યું હોય, ભૂલમાં થઈ ગયું હોય, તો એના સુખને કોઈ બ્રેક ન કરી શકે, એના સુખને કોઈ ડેમેજ ન કરી શકે. કાળ કર્મ કોઈ કરતા કોઈ. એટલે રાજીપો છે એ ભગવાનના સુખનું સાધન છે અને શરણાગતિ છે એ ભગવાનના ધામની પ્રાપ્તિનું સાધન છે. એટલે સર્વધર્માન પરિત્યજ્ય એમાં ભગવાને જે નિષેધ કર્યો છે એ ભગવાનના ધામની પ્રાપ્તિ કરવા માટે હવે બીજા કોઈ સાધનની જરૂર નથી. અને બીજા કોઈ સાધન કરે તો એનાથી કાંઈ થતું પણ નથી.
એટલે બીજા કાંઈ સાધન કરતા હોય એમાં ધ્યાન એ રાખવાનું કે આનાથી ભગવાનનો રાજીપો થાય તો એ બધા મિનિંગફુલ થાય, અને બીજા સાધન કરીને આ જોડે તો એમાં મિનિંગફુલ ન થાય, એ ઊંધું થાય એમ. એટલે બીજા સાધનો કરે એમાં રાજીપાની ઈચ્છા રાખવાની. એટલે સર્વધર્માન પરિત્યજ્ય એવું કીધું તો પણ સાધન કરવાનું, એને નવરો નહીં બેહવાનો. શ્રી કૃષ્ણ ભગવાને એવું કીધું કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજા, તું મારે શરણે આવ, બીજા બધા છોડી દે. પછી અર્જુને બેહી ગયો કે શું કર્યું? હે, એની બધી પ્રવૃત્તિ બંધ કરી દીધી કે ચાલુ કરી? શું કર્યું? ઉલટી ચાલુ કરી. ઉત્તિષ્ઠ, ઊભો થા અને યુધ્યસ્વ. અને અર્જુને કીધું કે ના ના બરાબર છે, હું હવે એમ જ કરીશ, કરીશ્ય વચનમ તવ, તમે જેમ કહો એમ ઊભો થાય, બેહાય, બધું કરીશ. અને એણે ગાંડીવ આમ ટંકાર્યું એમ. ઓલું ટંકાર્યું તો એ ટંકાર તો બધો છૂમંતર થઈ ગયો હતો. પહેલાં ટંકાર્યું ગાંડીવ, એ છૂમંતર થઈ ગયો. બીજી વાર ટંકાર્યું તો એનો નાદ છે એ ઓલું ધ્રાતરાષ્ટ્રાણામ હૃદયાની વેદારયત, એક ટંકારે તો બધાના હૃદય તોડી નાખે. એટલે પછી અર્જુન શરણાગતિ કર્યા પછી બેઠા નથી, પણ હું બંધ શું કર્યું? પોતાની મેળે કરવાનું, પોતાની મેળે કરવાનું બંધ કરી દીધું. એટલે સર્વધર્માન પરિત્યજ્ય એટલા માટે સીધું એવું લખી નાખ્યું, તારા મનના ધારેલા ધર્મ તને મૂકી દે. એટલે કર્તવ્ય પૂરું થઈ જતું નથી શરણાગતિ કરે. શરણાગતિ કરે એક કર્તવ્ય પૂરું થાય છે કે ધામમાં જવાની ચિંતા ન કરવાની. બીજું કર્તવ્ય ચાલુ થાય છે કે એને રાજી કેમ કરવા, એ રાજી થાય એને માટે છેલ્લા શ્વાસ સુધી કંઈક કરી રાખો. યજ્ઞો દાન તપશ્ચૈવ પાવનાની મનીષિણામ, એનો ક્યારે ત્યાગ ન કરવો, એનો છેલ્લા શ્વાસ સુધી કરવો એમ. એ ભગવાનના રાજીપાના સાધનો છે. અને ભગવાનનો રાજીપો પરિણામે જીવના સુખનું સાધન છે. જીવને બહુ સુખ આવે. અને જો રાજી ન કર્યા હોય તો ન્યા કે અહીંયા ક્યાંય સુખી ન થાય. ને કોમન ફેસિલિટી હોય એ મળે પણ સુખ ન થાય તોય. ક્યારેક માણસને પૈસા હોય એ ભાલાની ગોળે ખૂદતા હોય, એક ઓલા ભનુભાઈ છે ને, આપણે ભનુભાઈ સોની હતા, સ્વામી પાસે બહુ આવતા કથા. એના એક મિત્ર હતા પોરબંદર, એને મળવા ગયા. પછી એમ છેલ્લે અવસ્થા છે ને કે કેમ છે, એટલે કે બસ જો આ જોઈ જોઈને બળું છું. એને સત્સંગ ન હોય એટલે તો એવું જ થાય કે જોઈ જોઈ અને માલિક તકલીફ થાય છે. તકલીફ હું એણે કેવી મહેનત કરી અને કેમ કરીને મેળવ્યું હોય અને એની નજર સામે એનો દુરુપયોગ થતો હોય અથવા તો કાંઈ ઉપયોગ એ ન થતો હોય, તો માણસને મનમાં એમ થાય કે ઓહો, એટલું જ આનું ફળ, આપણે હાવ જિંદગી એને કાઢી નાખી અને આનું આટલું ફળ, તો એને દુઃખ થાય. એટલે એ સુખરૂપ ન થાય. એમ ભગવાન સગવડતા આપી દે તો પણ સુખરૂપ ન થાય રાજીપા વિના. અને રાજીપો હોય ને કાંઈ સગવડતા ન હોય તો એ સુદામાની ઘોડે બહુ સારું હોય એને.